મારે તો કોઈ સંતો ભક્તોની વાત કરવી છે. સંત હોતની જગત મેં તો જલી જાત બ્રહ્માંડ જ્ઞાન કરી લહર સે ઠાર થા મોટા. તમામ સમાજમાં મહાપુરુષો થયા છે, સંતો થયા છે, ભક્તો થયા છે, સેવાના ભેખધારી થયા છે, સેવકો થયા છે અને કોકને હેરાન કરનારા થયા છે. હા, મેં કીધું ને મવલાટાની કપલીનું અમુક હોય, પૂછીનો બીજા નો હોય. તને કહો, એ ભાઈ પૂછીનો બીજા ના પણ નથી જવું, એ નથી જવું, એ પણ નથી જવું, ક્યાં ઉપડ્યો છો? પૂછીનો બીજા નો હોય, યવળાટાની કપલી, અમુક ત્રાહાટાની કપલી ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે. આટા ત્રાહા ને અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમ નો આવે પણ નડે નહીં, આટા નહીં ને. એ ભાઈ બે હોય ભાઈ, આટે કાવ આટો મારતા હો જાઓ. એટલે ઘણા કે કપલીન હું એટલે હું ભેગી રાખું છું. જો વચ્ચે છે એ સજ્જન છે એટલે બાપુ બેને ભેગા કરે, એટલે કપલીને કાયમ આવી, લાઈને કાયમ આવી. અવળા આટા હોત તો કપલીને પડી રહે એટલે લાઈને પડી રહે. ત્રાહા આટા હોત તો બેને લીપી નાખે, અને લાહી લાઈન હોત તો લીકેજ થયા કરે. આ જગતમાં બધાય છે જ. એટલે એવું હાલો હારવાર હાલા રાખ. બેને ખૂબ એક ધારું સરસ ગાયું અને આપે ખૂબ સરસ વર્યા છો. તમારી માથે ઈશ્વરની કૃપા હોય તે કોક આવે ને કે બરકો ને માણા તો ન આવે, કૂતરું ન કરે, ડેલી ખુલી રાખો તો ન કરે, ન જવાય ડેલીમાં ભીખ. એ જ તારે કાને કોઈ એ સંકટ જો સંભળાવે રે, બને તો થોડું રાખજે રે. બસ આપણામાં એટલું જ રાખો, વધારે નો ખમે માપે રાખો. કમ ખાના ગમ ખાના ઓર નમ જાના. ભૂખ લાગી થી ઓછું ખાઓ. જીવનમાં ચાર જણાનું કોઈ દી અપમાન ન કરવું, એક ધર્મનું અપમાન ન કરવું. આપણી બાજુમાં બીજો ગમે એ માણસ ધર્મ પાળતો હોય એને એમાં ભગવાન દેખાતો હોય, આપણને આમાં દેખાતો હોય. આપણને રામોપીર દેખાતા હોય, કોઈને રામ દેખાતો હોય, કોઈને ઘનશ્યામ દેખાતો હોય, કોઈને શ્યામ દેખાતો હોય, કોઈને માં ભગવતી દેખાતી હોય. નદી નાળા નીકળે ગમે ત્યાંથી છેલ્લે મળે છે સાગરને. પછી બારલાથી નીકળે કે ખીલોટીથી નીકળે, ખડખડથી નીકળે, નદી નાળા નીકળે ગમે ત્યાંથી છેલ્લે મળે છે સાગરને. એમ ધર્મ ગમે એ હોય આખર મળે છે ઈશ્વરને. એમાં જીવનું કલ્યાણ છે. બેનું બેહો તો એ દીકરી બે જાઓ, બે જાઓ પાછી.
દીકરીઓ મને ખૂબ ગમે. હો, બેનું બેઠા એટલે એક વાત કરી દઉં, દીકરો જન્મે તો આખા ઘરને બહુ હરખ હોય. મને બાબો આવ્યો, જોતું તેમ જ ગોઠવાય. દીકરી જન્મે ને, પેલી દીકરી જન્મે તેમ કે હા હા મારે લક્ષ્મી આવી, માંડવો આવ્યો માંડવો. અને બીજી જન્મે ને મોઢું જ ફરી જાય. કઠણાઈ હોય એટલે બધું થાય. માનતા માનીતી તમારા ભાઈ ડોક્ટરને કીધું તું પૈસા ખર્ચી, ડોક્ટરને બતાવ્યું તો ડોક્ટરે કીધું બાબો છે, પૈસા લઈ લીધા, બધા હરખા ગુડાણા. અમારા ભાઈ ફૂટ્યા એટલે થાય બધું એમ. એમાં ત્રીજી જન્મે ને ત્રીજી, અને તમે એની ઘેરે મહિને જાઓ ને, મહિને અડધા હોકમાં બેઠા હો. આપણે કે શું થયું, પૂરું થઈ ગયું. એટલે આપણે કે શું પૂરું થઈ ગયું? ક્યાં તો ઘરમાંથી આમ રહોડામાંથી બાયું મને રોવા, આપણે કે શું થયું છે, ક્યાંથી વાત આવી છે? કે વાત નહીં, બે હતી ત્રીજી મરી, આ જો જન્મી એમ ગોળિયું બતાવે. ત્રીજી જન્મી ને એટલે અમારી કઠણાઈ બેસી ગઈ અને મારી નાખીને આટલા બેઠા છું ને કહું એ હે કરું, હા હા શું વાત છે, હું વાત હું સાંભળશું. 20 વર્ષમાં પેલો દીકરો ને બીજો 1 2, પેલો દીકરો જન્મે પાછો બીજો જન્મે, ત્રીજી દીકરીને કોઈ મા બાપે જન્મ દીધો હોય ને તો એ મા બાપને આ મનસુખ વસોયાના લાખ લાખ વંદન છે. ત્રીજી દીકરીને કોઈ જન્મ દીધો હોય તો. પણ પેલો જન્મે તાર પૂરું. અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, ક્યાં લઈ જાઓ હણે થાય. બહુ વિચારવા જેવું છે. જાન તો જોડવી જો ને, અમે બેન અમારું એક, જ્યાં જાવ ને અમે બેન અમારું એક. પછી 20 વર્ષ પછી બાપુ એવું થાય ભગત, 50 વર્ષ પછી આ થાય. આપ હું તો નહીં હોઉં, બીજા તમે છો બધા. એ છોકરાને મામો નહીં હોય, માસી નહીં હોય, ફઈ નહીં હોય, ફુવો નહીં હોય, કાકો નહીં હોય, કાકી નહીં હોય, હાળો નહીં હોય, હાળી નહીં હોય. કારણ કે બે વસાળે વન પીસ, એક આ બારી આ બારી ડોકું ક્યાં જવા પણ નહીં. આવી સપ્તાહ નહીં થાય. આપણે મોકે પૂગ્યા છીએ બરોબર, મેળે મેળ ઉતરી ગયો છો.
ખરેખર જોયેલા બેનું બે દાંત કાઢે. ખરેખર સાચી વાત કરે. તમે જાન તો જોડશો ને પછી 30 વરે, પછી 30 વરે તો જાન જોડવી પડે. અમારી ઉંમરમાં તો 15-17 વરે લગ્ન થઈ જતા હતા. હવે બે 15-17 ભેગા કરો, થાય થાય, નોય થાય. પછી અહીંથી જાન જોડો કે લાડે કોઈ ડે વીરની જાન, લાડે કોઈ ડે વીરની જાન, તો હમાય આવતા હોય. એ પાછા નોખા ગામના હોય એટલે એનો અવાજ નોખો થાય. લાડે કોઈ ડે વીરની જાન, લાડે કોઈ ડે વીરની જાન. એ હમા હમા બાબાને ક્યાં લેજો, બાપે બાબાને હાથો થાય. ક્યારે બેઠા છી તમે હું આ નાગેશ્વર આશ્રમમાં? વિચારો જરાક અંદરથી. આપણી માં વર્ષો પહેલા દીકરી થઈને આપણી નાનીના ઉદરથી જન્મી, આપણી નાની આપણી માને જન્મ નો દીધો હોત તો હું ને તમે આ ધરતી માથે ન બેઠા હોત. મિત્રો, આપણી માં પણ એક દીકરી થઈને જન્મી હતી. આ વિચારવાનું. બોલો, આપણે હગી માસી ને ગયા હોય ને, હગી હાહુ ને ગયા હોય ને. હવે તો માણસો મોબાઈલમાં એટલા બધા રસા પૈસા રહેશે ને આપણે પડખે બેઠા એને ખબર ન હોય. હગી હાહુ ન્યા ગયા હોય ને તને કહું, પણ હગી હોય, કાકીજી હોય, માસીજી હોય, ફઈજી હોય, મોટી હાહુ હોય, હગી એટલે આપણી મિસિસની મમ્મી, હગી મમ્મી સમજ તું. પણ નકર અમે તો પાછા ગણાય તો શું છે ભાઈ, ઉલટા ચશ્મા નથી ગોતતા કે જેઠાલાલ આવ્યો, બબીતા ક્યાં ગઈ છે? દયા ભાભી પાસે ઊભી હોય, બબીતાને ગોઈતા. ઘણા બબીતા હાટું હજી દખી થાય. હા હા, એટલે તમારે ફેરે ફોન કરવો પડે ક્યાં છો હવે. એમ છે લા, તું કા સમજ નહીં. હા હા, ભગવાન રામના જીવનને વિચારી એક પત્ની વ્રતધારી પ્રભુ રામ. સરદારની વાતો કરી એટલે ઘણા એમ કે સરદાર અમારા, સરદાર અમારા, સરદાર અમારા, એમ નહીં, સરદારના આપણે એમ વિચારો. જે મહાપુરુષો થયા ને પેલા થઈ ગયા છે એના વંશ આપણે છે. પછી કોઈ રાણા પ્રતાપ કે કોઈ રોહિદાસ સમાર કે કોઈ, પછી તમે જુઓ તો ગમે ત્યાં અમરમાં દેવીદાસ બાપુ કે રાણીમાં રૂડીમાં કે ભાઈ કે વડવાળા દેવ કે, આપણે પછી જન્મા છે, એ તો આપણી પહેલા થઈ ગયા છે, એ તો પ્રકાશ પાથરી ગયા છે. સરદારને 30 વર્ષની ઉંમર થઈ અને એના પત્ની ઝવેરબા ગુજરી ગયા. એક દીકરો ને એક દીકરી, ડાયાભાઈ અને મણિબેન, બે જ બેન ભાઈ હતા. બીજું ઘરનું કર્યું સરદાર, નકર બેરિસ્ટર હતા, પૈસા કમાતા હતા. બીજું ત્રીજું હું 3-4 ઘર થઈ ગયા કેમ હતા, ન ઘર કર્યું. અને અટાણે 60-70 વર્ષનો હોય તો એમ કે આપણા જેવું હોય તો ધ્યાનમાં રાખજો ને ક્યાં ભાઈ.
દાંત હોય ન હોય તોય એમ સરદાર ન થવાય. રાણો પ્રતાપની વાત કરી તો રાણો પ્રતાપ વન વન ભટકી અને ધર્મ બસાવવા માટે શિવાજી એને ખૂબ દુઃખ સહન કર્યા છે. એટલે આપણે એમાંથી થોડુંક વિચારવું છે કે આપણે કેટલું દુઃખ સહન કરીએ છીએ. કોઈ બીજાના દુઃખને હું તમે જ્યારે થોડોક ભાગ લઈ શકીએ ત્યારે એમ કહેવાય કે આપણી રસ્તે હાલીએ છીએ. આ વિચારવાની જરૂર છે. ઘણા એમ કે રામાયણ મારે આમ અહીંયા અહીં સુધી છે, ગળો ગળે છે, બોલો એટલે રાખમાં અહીંથી રાખ, એટલે રાખ. આપણે કે મા બાપ ક્યાં છે? ગીતો વૃદ્ધાશ્રમમાં. કે તઈ ભાઈ રામાયણને હું કામ કરસ પીડા. પેલું તીર્થ મા બાપ છે. મા બાપને હાથવે નહીં, મા બાપ નોખા હેરાન થતા હોય, પાછા ગંગાજી જઈને જાત્રા કરે, ગળામાં પાણીમાં ઉતરી જાય, ટાઢા પાણીમાં આમ ટાઢું બોલ પૂરી નારાયણ જળસળ, હે નારાયણ, હે નારાયણ, હુરુ નારાયણ કે ગિરિજા કપલીન ન્યા બા બાપુજી તીર્થા છે ને પા પેલું તીર્થ મા બાપ છે. આજ ભાઈ ભાઈ બોલતા નથી, બાપ દીકરો બોલતા નથી, હા હું બોલતા નથી. તમે જુઓ તો ખરા ક્યાંક ક્યાંક હસબન્ડ વાઈફ, પતિ પત્ની, બે માણા ફેરા ફરતા કેમ આમ ત્રાહું ત્રાહું વાત જોતો હોય. વરમાળા હતા નથી થતી ને જરાય. અને તાજે તાજું હોય તો અઠવાડિયું મોટરસાયકલ માટે ફરે તો વળી આ મોબાઈલ હોય એમાં પાછું એક વાયર ઘોકાવે, એમાં પાછા બે ડીટિયા કાઢે, બે ના કાનમાં એક બોરના ઠળિયા જેવા ઘોકાવી દે આમાં, અને એમાં ગીત ચડાવે,
જન્મો જન્મ કા સાથ નિભાયે, જન્મો જન્મ કા સાથ નિભાયે.
તો બાઈ વળી એક હાથ આદમીના પગ માથે રાખે અને માથું વાહમ ઘોકાવે. આપણને થાય હોહરવી નીકળશે. થોડીક તો મર્યાદા રાખો. આપણા બાપના બાપ જેવડા પડખે ઊભા હોય. તમે દંપતી છો એમાં કોઈની ના નથી, પણ તમે આદર્શ જીવન જીવો. તમે મર્યાદાના દેશમાં જન્મા છો, જ્યાં રામ શ્યામ ને રામો પીર જન્મા છે, અને જેણે આ જગતને રાહ બતાવ્યો છે સાધુ સંતોના દેશમાં જન્મા છો. આ થોડુંક વિચાર.